કનૈયાલાલ કિશોરી.
અધ્યક્ષશ્રી, સહકાર વિભાગની માંગણી નંબર પાંચ જે માનનીય મંત્રીશ્રીને આવ્યા છે એને હું સમર્થન આપું છું અને મારા વિચારો વ્યક્ત કરું છું. માનનીય અધ્યક્ષ, માનનીય અધ્યક્ષ, મારા વિચારો વ્યક્ત કરતું કરું એના પહેલાં હું માનનીય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબનો આભાર એટલા માટે માનીશ કે આ એકસો આઠ જેવી સરકાર છે માનનીય અધ્યક્ષશ્રી, કે જે તમે રજૂઆત કરો તરત જ એનો અમલ થાય. હું અમારા Dahod વિસ્તારમાં માનનીય અધ્યક્ષશ્રી મોટે ભાગે એલાઈ નદી નાળા આધારિત એલાઈ થતી હોય છે. હું માનનીય મંત્રી પાસેથી ગયો ને વાત કરી, સાહેબ અમારા વિસ્તારમાં એલાઈ દ્વારા સિંચાઈ થાય છે તો અમારે ત્યાં આઠ કલાક હમણાં જે ખેતીની વીજળી આપવામાં આવે છે, ચાર કલાક જો વધારે આપવામાં આવે તો ખેડૂતોને વધારે સરળતાથી પાણીનો લાભ મળશે અને ખેતીમાં ફાયદો થશે. એમણે તરત જ સૂચના આપી માનનીય અધ્યક્ષશ્રી, અને બીજા જ દિવસથી બાર કલાક ખેતી માટે વીજળી આપવાની પણ શરૂઆત માનનીય અધ્યક્ષ થઈ ગઈ અમારે ત્યાં. એટલે માનનીય મંત્રીશ્રીનો આ તબક્કે આભાર માનું છું. માનનીય અધ્યક્ષશ્રી, સહકાર ક્ષેત્રની વાત કરું તો જે માનનીય મંત્રીશ્રી લઈને આવ્યા છે, માનનીય અધ્યક્ષ, સહકાર ક્ષેત્ર એ પૂરા વિશ્વમાં ભારત એનું ઉદાહરણ પૂરું પાડે છે અને ભારતમાં પણ માનનીય અધ્યક્ષ ગુજરાત એ સહકાર ક્ષેત્રનું અગ્રગણ્ય રાજ્ય ગણાય કહી શકાય તો ખોટું નથી. કેમ કે ગુજરાતમાં જ સહકાર ક્ષેત્રના આગેવાનો પણ ગુજરાતમાંથી જ મળ્યા છે. માનનીય અધ્યક્ષ, સહકાર અગાઉ ખેડૂતો સાહુકારોની ચુંગાલોમાં ફસાઈ જતા હતા માનનીય અધ્યક્ષ, અને એ સાહુકારોની ચુંગાલમાં ખેડૂતો એ રીતે પીડાતા હતા કે ઘણીવાર ખેડૂતોને આત્મહત્યા કરવાની નોબત પણ માનનીય અધ્યક્ષ આવતી હતી. ત્યારે સહકાર ખાતા દ્વારા અને સરકારે પણ એમાં સહયોગ કરીને સહકાર દ્વારા ખેડૂતોને ખેતીના ધિરાણ આપવાની શરૂઆત થઈ માનનીય અધ્યક્ષ. અને એ ધિરાણમાં પણ હમણાં જ કેન્દ્રની સરકારે ત્રણ લાખથી વધારો કરીને પાંચ લાખ સુધીનું પણ ધિરાણ આપવાની શરૂઆત કેન્દ્રની સરકારે કરી માનનીય અધ્યક્ષ. એટલે સહકારમાં માનનીય મોદી સાહેબનો પણ હું આભાર માનું છું માનનીય અધ્યક્ષ. એમાં પણ વ્યાજની પણ રાહત, કે ઘણીવાર સાહુકારો પાસેથી માનનીય અધ્યક્ષશ્રી વ્યાજનું આપ વાત કરું તો પાંચ ટકા, દસ ટકા, પંદર ટકા, વીસ ટકા એવું ચાલતું હતું ભૂતકાળમાં, પણ જ્યારથી ખેડૂતોને એમાં પણ વ્યાજની રાહત મળે એટલે ઝીરો ટકા વ્યાજથી ધિરાણ આપવાની શરૂઆત આપણી સરકારે માનનીય અધ્યક્ષ કરી છે. એમાં ચાર ટકા રાજ્ય સરકાર આપે, ત્રણ ટકા કેન્દ્ર સરકાર આપતી હોય માનનીય અધ્યક્ષ. માનનીય સહકાર ક્ષેત્રમાં હું વાત કરું તો સહકાર મોદી સાહેબે માનનીય મોદી સાહેબે શરૂઆત કરી કે સહકાર ક્ષેત્ર એટલે સહકાર દ્વારા સરકાર અને સરકારથી સમૃદ્ધિ, સમૃદ્ધિથી વિકાસ, એટલે સહકારને પ્રાધાન્ય આપવા માટે માનનીય અધ્યક્ષશ્રી સહકારને પ્રાધાન્ય આપવા માટે કેન્દ્રમાં સહકાર ખાતું અલગ કર્યું અને માનનીય અમિતભાઈ શાહ સાહેબના મંત્રીપણા હેઠળ ગુજરાતની બે બે બંને બેંકો પાયલટ પ્રોજેક્ટ તરીકે લીધી અને એમાં એક આપણી બનાસ બેંક અને બીજી માનનીય અધ્યક્ષ આપ પોતે જ આ ચેરમેન છો એ પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંક. એ બંને બેંકો દ્વારા દરેક ખેડૂતના ખાતા ખોલવામાં આવ્યા. ફરી પાછા દરેક સહકારી મંડળીઓના ખાતા, દૂધ મંડળીઓના ખાતા, સહકારી દરેક વિભાગના ખાતાઓ એ બેંકોમાં માનનીય અધ્યક્ષ ખોલવામાં આવ્યા. એના થકી માનનીય અધ્યક્ષ વાત કરું તો એ ખાતા દ્વારા દરેક લોકોને સરળતાથી સહાય મળી રહે એના માટે પણ માનનીય અધ્યક્ષશ્રી લોકોને સુગમતા સરળતા લોન પણ મળી રહે માનનીય અધ્યક્ષશ્રી. આની શરૂઆત પણ માનનીય અધ્યક્ષશ્રી આપના દ્વારા કરવામાં આવી માનનીય અધ્યક્ષશ્રી. માનનીય અધ્યક્ષશ્રી, હું વાત કરું તો સહકારી યુવા રોજગાર માટે સૌથી મોટું ક્ષેત્ર સહકાર ક્ષેત્ર છે માનનીય અધ્યક્ષશ્રી. સૌથી આર્થિક માળખું પ્રદાન કરે છે. રાજ્ય સરકાર દ્વારા સહકારી મંડળીઓ માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે માનનીય અધ્યક્ષશ્રી. રાજ્યની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓ પણ લોકોને ખૂબ જ ઉપયોગી નીવડે છે માનનીય અધ્યક્ષશ્રી. માનનીય અધ્યક્ષશ્રી, આજના વિકસિત ગુજરાતમાં સહકાર વિભાગ પણ ટેકનોલોજી મારફતે પ્રગતિ હેઠળ છે માનનીય અધ્યક્ષશ્રી. સેવા મંડળીઓ દ્વારા અર્થતંત્રને એક વાઇબ્રન્ટ એકમ બની રહે, તેઓના સમાજે ઉત્તમ સેવાઓ પૂરી પાડી શકે તે માટે માનનીય અધ્યક્ષશ્રી જન ઔષધિ કેન્દ્રો, કોમન સર્વિસ સેન્ટર, પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર જેવા કામગીરી શરૂ કે તમામ ગામડામાં સવલતો માનનીય અધ્યક્ષ પૂરી પાડવામાં આવે છે માનનીય અધ્યક્ષ. માનનીય અધ્યક્ષશ્રી, મંડીઓમાં ધિરાણની વાત કરું માનનીય અધ્યક્ષ તો તેનું અગાઉ માનનીય અધ્યક્ષ ખેડૂતોની વાત કરું કે ખેડૂતોને ખેતીનો પાક મૂકવામાં તકલીફ પડતી માનનીય અધ્યક્ષ, ત્યારે સહકાર વિભાગ દ્વારા ખેડૂતોને ગોડાઉન પણ બનાવીને પોતાનો માલ, ખેતીનો માલ ખેડૂત સંગ્રહ કરી શકે, જ્યારે ઈચ્છા થાય, જ્યારે માર્કેટમાં સારો ભાવ આવે ત્યારે વેચી શકે એની સુવિધાઓ પણ ગોડાઉનો આપવાની પણ સરકારે માનનીય અધ્યક્ષ શરૂઆત કરી માનનીય અધ્યક્ષ. આજના માનનીય અધ્યક્ષ મંડીઓની વાત કરું તો અમારા આદિવાસી વિસ્તારમાં માનનીય અધ્યક્ષશ્રી મંડીઓ દ્વારા ખેડૂતોને ખેતના ઓજારો પણ આપવામાં આવે છે. ખેડૂતોને સખી મંડળની સહાયો પણ ચાલતી હોય છે. માન્ય ત્યાં રિવોલ્વિંગ ફંડ પણ માનનીય મંડળીઓને માનનીય અધ્યક્ષ આપવામાં આવતું હતું. એ મંડળીઓને રિવોલ્વિંગ ફંડ આપવામાં આવે માનનીય અધ્યક્ષ, એ ફંડ દ્વારા પણ મંડળીઓ ઘણો પોતાના નાના નાના કામો છે એ મંડળીઓ કરી શકે એમ છે માનનીય અધ્યક્ષ. અને એના થકી માન્ય દૂધ ઉત્પાદક મંડળીઓની વાત કરું, આપ તો માનનીય અધ્યક્ષ આપ પણ ચેરમેન છો અમારે દૂધ મંડળીના, દૂધ ડેરીના, અને શંકરભાઈ પણ અધ્યક્ષ પણ ચેરમેન છે. તો દૂધ મંડળીઓ થકી બહેનોને પોતાની આજીવિકા રળવાનું કામ પણ માનનીય અધ્યક્ષશ્રી બહેનોને થકી થયું. કેમ કે જે ગામડાની બહેનો જે બહાર ન જઈ શકે તેમને કેસીસી પશુપાલન માટે પણ માનનીય અધ્યક્ષ આપ આપી રહ્યા છો અને સરકાર દ્વારા જ્યારે મળે ત્યારે એ લોકોને એમાં પણ વ્યાજબી રાહત મળે અને દૂધનો બિઝનેસ કરીને પણ પોતાની આર્થિક આજીવિકા માનનીય અધ્યક્ષ બહેનો પણ ઢળી રહી છે. અને સહકારની વાત કરું માનનીય સહકાર દ્વારા અનેક કાર્યો ગામડામાં પણ થયા છે અને યુવાનો પણ નથી કે રોજગારી મળે. બેંક મિત્રો, આજે બેંક મિત્રો પણ માનનીય અધ્યક્ષ બેંક મિત્રો બનાવવાનું કામ પણ અમારે ત્યાં માનનીય અધ્યક્ષશ્રી બેઠા છે, એમના આગેવાન તો અમારે ત્યાં અનેક બેંક મિત્રો, કેમ કે રોજગારીનું પણ એક માધ્યમ જ પૂરું પડ્યું માનનીય અધ્યક્ષ. એટલે એ રીતે જે સહકાર ક્ષેત્રમાં અનેક વિકાસ માનનીય અધ્યક્ષ સહકાર ક્ષેત્ર દ્વારા લોકોને અનેક ફાયદાઓ પણ થઈ રહ્યા છે માનનીય અધ્યક્ષશ્રી. કોઓપરેટિવ ક્ષેત્ર પણ વિકાસ થઈ રહ્યો છે માનનીય અધ્યક્ષશ્રી. ગોડાઉન અને અનેક સહાયો જ્યારે માનનીય અધ્યક્ષ મળી ત્યારે સહકારી બેંકોની માનની વાત કરું તો બનાસકાંઠા અને પંચમહાલ બેંકમાં છેલ્લા ખાલી સાત માસમાં માનનીય અધ્યક્ષશ્રી ચાર લાખથી વધારે નવા ખાતા ખોલવામાં આવ્યા માનનીય અધ્યક્ષ. અને સમગ્ર રાજ્યમાં ચોવીસ લાખ જેટલા ખાતા ખોલવામાં આવ્યા માનનીય છે અને એના દ્વારા સહકારી બેંકોમાં સાત હજાર અને આઠસો કરોડ નવી ડિપોઝિટ માનનીય અધ્યક્ષશ્રી સહકાર ખાતા જે માનનીય મંત્રી શ્રી અમિત શાહ સાહેબે જે પ્રોજેક્ટ આપ્યો એ પ્રોજેક્ટ થકી સહકારી માથું માળખું સદ્ધર બને એના માટે જે પહેલ ઉપાડે એ પહેલ દ્વારા આજે સમગ્ર દેશ ગુજરાતમાં પ્રવાસ આવે છે, બનાસ બેંકમાં જોવા જાય છે, પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકમાં જોવા માટે આવે છે. એના થકી માનનીય અધ્યક્ષશ્રી સમગ્ર દેશને રાહ ચીંધવાનું કામ સહકારી માળખું ગુજરાત દ્વારા રાહ ચીંધવાનું કામ માનનીય અધ્યક્ષ કર્યું. તેમાં પણ માનનીય અધ્યક્ષશ્રી જે માનનીય મંત્રીશ્રી માંગણી નંબર પાંચ લઈને આવ્યા છે એનો મારું સમર્થન આપું છું અને એક વાત સાથે મારી વાત પૂરું કરું કે સહકારથી સરકાર, સરકારથી સમૃદ્ધિ અને સમૃદ્ધિ વિકાસ સાથે મારી વાત પૂરું. ભારત માતા કી જય.
માનનીય.